ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નડિયાદ પોલીસ અધિક્ષકની કચેરીમાં આવેલ એલઆઈબી શાખાનો એએસઆઈ લાંચ લેતા ઝડપાયો. એક બાજુ રાજ્ય કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ નડિયાદ ખાતે યોજાવાનો છે, ત્યારે મુખ્યમંત્રીના આગમનના માત્ર 7 દિવસ પહેલાં જિલ્લા પોલીસની છબી ખરડાઈ છે. નડિયાદ પોલીસ અધિક્ષકની કચેરીમાં એલઆઈબી શાખામાં ફરજ બજાવતા એએસઆઈ રૂપિયા 5 લાખની લાંચ લેતા રંગે હાથ એસીબીના છટકામાં ઝડપી ગયા છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી લાંચિયા પોલીસકર્મી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ તેમના શાસનકાળ દરમિયાન જ મહેસૂલ તથા પોલીસ વિભાગમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલતા હોવાનું જણાવ્યું હતું, જે યથાર્થ ઠરતું હોય તેમ જિલ્લા પોલીસ વડાની કચેરીમાં આવેલ એલઆઈબી શાખામાં ફરજ બજાવતા એએસઆઈ દ્વારા અમેરિકાના ગુમ થયેલા પાસપોર્ટ માટે અરજદાર પાસે 40 લાખ રૂપિયાની માંગણી કરી હતી. આખરે 5 લાખ રૂપિયામાં વહીવટ નક્કી થયા બાદ લાંચ લેતા અમદાવાદના એસીબી દ્વારા રંગે હાથ ઝડપાતા ખેડા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યું હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર નડિયાદ ખાતે આવેલ ખેડા જિલ્લા પોલીસ વડાની કચેરીમાં આવેલ એલઆઈબી શાખામાં ફરજ બજાવતા એએસઆઈ ભરતગીરી ગોસ્વામી અમેરિકામાં પુત્ર ગુમ થયેલ પાસપોર્ટ માટે અરજ કરતા ફરિયાદી પાસે રૂપિયા 40 લાખની માગણી કર્યા બાદ 5 લાખમાં સોદો નક્કી થતાં ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોય અમદાવાદ એસીબીને રજૂઆત કરતા એસીબી પીઆઈ બારોટે છટકું ગોઠવતા 5 લાખની લાંચ લેતા એએસઆઈ રંગે હાથ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ખેડા જિલ્લા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।